નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ. સાગબારાથી લગભગ 60 કિલોમીટર દૂર હવે હું આવ્યો છું ખરેટા ગામની અંદર. પહાડોની વચ્ચે વસતું આ ખૂબસૂરત ગામ કે જ્યાં ડેડિયાપાડાથી મોવી થઈ અને આ ગામની અંદર હું આવ્યો છું. અને જેમ તમને ખબર છે કે ગામે ગામ હું ફરી રહ્યો છું અને ગામડાના જે આમમાં આમ લોકો હોય, જે જનમાનસ હોય, જે નક્કી કરતું હોય કે આ દેશની રાજનીતિ કઈ તરફ જશે, જે બેઠક પર જે ગામડું હોય છે તે બેઠક કઈ તરફ જશે, કયો ઉમેદવાર આ બેઠકને જીતશે, તે દરેક વસ્તુ ગામડાના લોકો નક્કી કરતા હોય છે. ત્યારે આપણી સાથે ખરેટા ગામના લોકો છે, તેમની સમસ્યાઓ જાણીએ અને તેમના મતે જાણીએ કે આખરે આ વખતે કોણ જીતવાનું છે ભરૂચ લોકસભાની બેઠક. શું નામ તમારું?
ચંદુભાઈ બુટાલભાઈ વસાવા.
ક્યાંના છો? ખરેટાના?
ખરેટાના.
ખરેટાના. કેટલી ઉંમર છે તમારી?
ઉંમર છે 51માં જન્મની.
51 ઉંમર છે. અચ્છા, 51 તમારી ઓકે, 51.
જન્મ છે.
ઓકે ઓકે, તો તમે લગભગ 70 આસપાસના છો?
નહીં, 75ની આસપાસ.
75ની આસપાસના છો એમ. તો ઘણા બધા ઇલેક્શન તમે તો જોયા છે કા?
ઇલેક્શનો જોયા છે, પણ બધા ઇલેક્શનોમાં એવું આવે છે, જ્યારે આપણે ઊભા કરીએ તો એની નીતિ આગળ જતાં એની નીતિ ખરાબ થઈ જાય છે.
અચ્છા, ઊભા કરીએ તો નીતિ ખરાબ થઈ જાય છે.
ખરાબ થઈ જાય છે.
જીતાડીને મોકલીએ તો નીતિ ખરાબ થઈ જાય.
નીતિ ખરાબ થઈ જાય છે. એને માટે શું કરવું એમ અમે વિચારી રહ્યા છે.
આ વખતે પણ ચૂંટણી છે, તો શું લાગે છે આ વખતે?
આ વખતે ચૂંટણી છે પણ ચૈતરભાઈ જાયગા છે. ચૈતરભાઈને જ્યારે અમે મતદાન કરવાના જ છે, જાહેરમાં કરવાના છે. કેમ જાહેરમાં કરવામાં આવ્યું કે આજ સુધી અમારું કામ આગળ નભતું નથી, આગળ ચાલી નહીં શકતું. જ્યારે જ્યારે આ આદિવાસીનો જ્યારે કંઈક લાભ આવે છે એ લાભ જાહેર કરતા નથી ને જાહેર જ્યારે સાંભળીને કામ કર્યું હોય તો કામ થતું નથી.
કોણ નથી કરતું?
હા, તાલુકા જિલ્લામાં બધે એવું જ છે, પોલામપોલ.
કોણ કામ નથી કરતું? અચ્છા, હાલના
કર્મચારીઓ જે છે મોટા મોટા કર્મચારી. મેં તો તમને કહું છું, જ્યારે ટીડિયા સાહેબની વાત કરી, મેં નાનું સરખું જાજરું બનાવ્યું હતું તો ટીડિયાને કીધું, પછી મામલતદારને કીધું, પછી મારે નિહાળમાં મેં એમ કીધું કે હવે મારે કોને કહેવું. ત્યારે મેં કલેક્ટર જ્યારે જિલ્લા પર જવાની વિચાર કર્યો પણ જઈ શક્યો નથી હજુ સુધી.
નથી જઈ શક્યો.
હા, ને પૈસા પછી એ લોકોએ મને પરત કરી દીધા. એ જ્યારે જાજરૂ કેટલામાં હતો, 18,000 કેન્દ્ર સરકારના હતા ને 12,000 રાજ્ય સરકારના, એમ કરીને 30,000 રૂપિયા આ આદિવાસીને મળતા હતા. ક્યાં 30,000 નાખ્યા છે? ખાલી જાજરૂ બનાવ્યું છે, ખાડા નથી દરેક જગ્યા પર જોવો.
મનસુખભાઈ વસાવા આરણે નથી આવતા તમે?
આ મનસુખભાઈ વસાવે તે આ બધું પોલામપોલ ચાલે છે.
અચ્છા, એમને ચલાવી જાય પોલમપોલ.
હા, એમને સલાહ તારીખે કેમ ખાડું નહીં ખોદ્યું જાજરે બેહવાનું, ખાલી જાજરું ઊભું કર્યું કેમ? તે એણે શું જોયું?
એટલે આદિવાસી આ વખતે નારાજ છે એમ?
નારાજ છે.
તો હવે કોણ આવશે આ વખતે?
હવે ચૈતરભાઈ આવશે.
ચૈતરભાઈ આવશે?
હા, આવશે, આવશે, 100%ની વાત કહું છું.
કેમ આવશે એમ?
હા, કેમ આવશે? એનું કામ દેખાય છે. આ દુનિયાને માટે એને જેલ ખાધી. હા, જેલમાં ગયા તો જેલવાળાએ શું કીધું?
જેલમાં ગયા.
હા, ખોટી ખોટી રીતે જેલમાં કેમ નાખે છે? સરકારને ખબર નથી હજુ સુધી?
ખબર ન. અચ્છા, એટલે મુદ્દાઓ શું શું છે આ વખતે?
હા,
જો ચૈતર, તમે જે કીધું કે કામો નથી થયા, તો ચૈતરભાઈ જીતે તો કયા કયા કામો કરાવવાના?
આ જે તમામ કામો પડેલા છે જમીન વચ્ચે આગળ એ કામ ન ભાવવાનું છે. જે કામ થતા નતા એ કામ ચૈતરભાઈ કરશે.
એ કામ ચૈતરભાઈ કરે.
હા, ને ના કરે તો એના પાછળ બી જરૂર અમે પગલાં લઈશું.
અચ્છા, એમને બી સવાલ પૂછો નહીં થાય.
હા, એને બી સવાલ પૂછીશું.
અચ્છા, મને કહો, આ બધા કામો થયા નહોતા તો પછી 30 વર્ષ મનસુખ વસાવા આવી કેવી રીતે?
આવી કઈ જી આ એટલે બધા અજાણમાં બધા ભાજપ સરકારનું ચાલે રાજ શાસન, એટલે દરેક ભાઈ પછી આ ઠેલી ગયા આગળ. કેટલા વર્ષ રાજ કર્યું, એને શું કર્યું?
કશું જ નહીં કર્યું,
કશું જ નહીં કર્યું.
એવું છે એમ?
હા,
તો શું લાગે છે આ વખતે જીતશે ખરી? ચલો, તમે તો ચૈતર વસાવાને સમર્થન કરી દીધું, બીજા બધા જે વિધાનસભાઓના લોકો છે, સાતે સાત વિધાનસભાના સમર્થન કરશે ચૈતર વસાવાને?
ચૈતર વસાવાને જ જરૂર આગળ ચૈતરભાઈ જવાના છે. ભરૂચ ગયા પછી બીજી ઇલેક્શનમાં તો સીધા દિલ્હી પોગાડવાના છે એને.
સીધા દિલ્હી.
હા, એટલી અમારી અંદર પ્રબળતા શક્તિ પડેલી છે. વિચાર કરજો જરા. જય રામ.
શું નામ તમારું?
રમેશ.
રમેશ. ક્યાંના છો?
હે?
ક્યાંના છો? છો ક્યાંના તમે?
એ મારો ભાઈ છે.
આ ખેરેટા ગામના છો?
ખરેટા.
ખરેટા. કેટલા વર્ષની ઉંમર છે તમારી? 60 ઉંમર છે, 61 વર્ષની ઉંમર છે. શું કહેશો, આ કોણ આવશે ચૂંટણી?
આ વખતે ચૈતરભાઈ આવવા છે, આવશે.
આવશે કેમ?
એનું કામ હજુ એ જ્યારે કામ કરશે ત્યારે અમને વિશ્વાસ છે 100% કામ કરશે.
એ 100% કામ કરશે એમ?
હા હા. અને તમને બીજું બતાવું, પેલો ટાંકો હમણાં પડેલો છે, આ સકડીઓ પડેલી છે, કાં છે પાણી?
હા.
પાણીની સમીક્ષા કાં પૂરી કરી છે?
અચ્છા.
આ રોડ જો, આ જો કઈ રીતે એ લોકોએ કામ કર્યું ને કઈ રીતે આ બધું પડી રહ્યું છે, તો પાણી કેવી રીતના પીવાના આ લોકો?
અને જંગલની જમીન વચ્ચે બી, જંગલની જમીન તમને શું વાંધો છે? જંગલની જમીન આપવામાં તમને શું વાંધો છે?
અચ્છા, એટલે મનસુખભાઈ નહીં આપતા?
હા, એ એમનું જ છે.
એમનું જ છે એમ ને?
હમ.
અચ્છા, બીજા ઘણા બધા લોકો છે આપણી સાથે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. તમારું નામ શું ભાઈ?
ગોવિંદભાઈ.
ક્યાંના છો?
અહીંના કરાઠાના જ છો.
કરાટાના છો. ભરૂચમાં પણ તમે વાત કરી હતી, બરોબર?
હા.
તો શું લાગે છે આ વખતે તમારા ગામની અંદર કેવો છે માહોલ?
માહોલ તો અહીંયા ચૈતરભાઈ જ ચાલશે, કોઈ ના ચાલે બીજું.
ચૈતરભાઈ એકલા જ ચાલે?
હા, ચૈતરભાઈ જ ચાલશે.
એનું કારણ શું?
કારણ એટલે આદિવાસીનો બધું મુદ્દો ઉઠાવે છે, એટલે એવા કોઈ નેતા નહીં જોયા એમ અમે.
એવા કોઈ નેતા નહીં.
ખાલી છોટુભાઈ, એ ચૈતરભાઈ ને આનંદભાઈ એ એકલા જ છે. હા.
છોટુભાઈ તો ઉમેદવાર ઉતારે છે આ વખતે.
એ ભલે ઉધારે, પણ આદિવાસીના નેતા એટલા જ છે એમ, ત્રણ જ આદિવાસી માટે બોલતા છે, લેકિન કોઈ નહીં બોલતા.
ત્રણ જ નેતા. આ વખતે કોણ જીતશે?
આ વખતે તો ચૈતરભાઈ જ જીતશે.
ચૈતરભાઈ.
હા.
એવું છે એમ?
હા.
અચ્છા, બીજા ઘણા બધા લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. ભાઈ, શું નામ?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ, શું કહેશો, શું છે પરિસ્થિતિ ખરેટા ગામની?
પરિસ્થિતિ હાલમાં ખરેઠામાં એ છે કે જ્યારે ચૂંટણીનું ઇલેક્શન કોઈ પણ અમે અત્યાર સુધી 15 વર્ષથી અમને ખ્યાલ છે કે ચૂંટણી આવે ત્યારે લોકોને, આદિવાસીઓને ખાલી ગુમરાહ કરાવવા આવે, બાકી વિકાસ તો અહીંયા ઝીરો જ છે. આ પેલી સામે ટાંકી છે, કેમેરામેન ત્યાં જુઓ, 15 વર્ષથી બાજુમાં જ રહે છે, ટાંકીમાં એક ટીપું પાણી નથી આવ્યું. આ નલ સે જલ યોજના હોય, લોકો મોટી મોટી વાતો કરે સરકાર, નલ સે જલમાં કોઈ નલ છે પણ પાણી નહીં.
નથી પાણી.
તો સામે કેમેરામેન આ બાજુ.
અચ્છા, નલ સે જલ.
ત્યાં પેલું એ છે નળ, ત્યાં નળ છે પણ પાણી નહીં.
પાણી નથી આવતું.
હા, લોકો ને બધું આક્રોશ છે કે ખરેખર આ વખતે ચૈતરભાઈને વોટ આપશે ને ચૈતરભાઈ 100% જીતશે.
ચૈતરભાઈ 100% જીતશે. અચ્છા, બીજી વાત એ કે ચૈતર વસાવા જો જીતે તો ખાતરી ખરી કે આ બધા જ કામો થઈ
ખાતરી ખરી કે આ જે અત્યાર સુધી જે ભાજપે નહીં કર્યા કામ, એ કામ ચૈતરભાઈ 2 વર્ષમાં કરીને બતાવશે.
2 વર્ષમાં.
દિલ્હી અમે મોકલશું, 110% ચૈતરભાઈને દિલ્હી મોકલશું.
ખરેટા ગામ તો તમે કીધું કે ચૈતરવાની સાથે, બીજા બધા ઘણા ગામો છે, શું લાગે છે આ વખતે લીડ મળવાની છે?
હા, લીડ ચોક્કસ મળશે ચૈતરભાઈને, કેમ કે જ્યાં જવો ત્યાં યુવાનથી માંડીને 60થી 65 વર્ષના ઉંમર કોઈ બી હોય, કોઈ બી આદિવાસી પટ્ટો કે કોઈ બી સમાજના લોકો હોય, કેમ કે એમના કામ બોલે છે.
એમના કામ બોલે.
ચૈતરભાઈ આ વખતે 100% આવશે.
100% આવશે એમ? તો જે રીતે તમે જોયું કે ગામના ઘણા બધા લોકો આપણી સાથે હતા, ગામના લોકો પીછા પાછળ પણ ઘણા બધા લોકો ઉભેલા છે. જો કોઈ બીજું આપણી સાથે વાત કરવા માંગતું હોય તો આપણે પ્રયત્ન કરીએ. ઘણા બધા નાના છોકરાઓ પણ આપણી સાથે છે અને પાછળ ઘણા બધા લોકો ઉભેલા છે. લોકો અહીંયા બેસેલા પણ છે. તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ તમારું?
બસલભાઈ.
ક્યાંના છો?
ખરેઠા.
ખરેટાના છો. શું કહેશો, કેટલી વર્ષ ઉંમર છે તમારી?
મારી છે 55 વર્ષ.
શું કામ કરો છો?
હવે તો ખેતી ને મજૂરી કરીએ.
મજૂરી કરો એમ? મળી રહે દિવસનું?
શું લાગે, ઇલેક્શન આવ્યા છે આ વખતે?
ઇલેક્શન આવ્યા છે, અમારા ચૈતરભાઈને જીતાડવાના છે.
ચૈતરભાઈને જીતાડવાના છે?
જીતાડવાના છે.
કેમ એવું?
એમની મનસુખભાઈને તો મતદાન આપીને અમે થાકી ગયા.
થાકી ગયા?
થાકી ગયા. આ પાઇપલાઇન બધી ખાલી છે, આ ગામમાં બધી દાટેલી છે.
હા હા.
પણ પાણી મળતું જ નથી.
નથી મળતું એમ પાણી?
બધા ટાંકા, પેલી ટાંકી બી હોલી.
રોજગાર મળ્યો લોકોને?
રોજગાર નહીં, અહીંયા રોજગારી નહીં મળે. કશું નહીં મળે અહીંયા.
કશું નહીં મળ્યું એમ?
કશું નહીં મળે, રોજગારી નહીં. અહીંયા ગામમાં નજરે પડતો નથી.
એટલે હવે શું કહેવાય કે આ ચૂંટણી આવી છે. અચ્છા, ગત ચૂંટણીમાં તમે લોકો મનસુખભાઈને સપોર્ટ કરતા હતા?
સપોર્ટ ના, સપોર્ટ તો કર્યો.
વિકલ્પ નહોતો એટલે? હા.
પણ હવે સપોર્ટ કરવાનો બંધ. અમે તો ચૈતરભાઈને જીતાડવાના છે.
ચૈતરભાઈને જીતાડવાના એમ?
ચૈતરભાઈને.
શું લાગે, લીડ મળશે?
લીડ મળશે, 100% મળી જાય.
અચ્છા, શિક્ષણના મુદ્દે શું છે તમારા?
શિક્ષણમાં તો બહુ અઘરું કામ છે.
બહુ અઘરું કામ છે.
અમારા છોકરાઓને પૈસા હોય તારે ભણાવીએ આગળ.
પૈસા પૈસા
હવે આદિવાસીઓને તો પૈસા નહીં મળે. હવે જ્યાં જઈએ ત્યાં પૈસા.
જ્યાં જઈએ ત્યાં પૈસા.
એટલે શિક્ષણમાં તો બહુ ખરાબ કામ છે. આ ભાજપ સરકાર તો શિક્ષણ માટે બહુ અઘરું છે.
શિક્ષણ માટે અઘરું છે એમ?
અઘરું છે. આદિવાસીના છોકરા ભણાવવાના જ મુશ્કેલીમાં છે.
ભણાવવાના મુશ્કેલી.
મુશ્કેલીમાં જ છે. પૈસા હોય ત્યારે ભણાવે ને.
એ વાત ખરી.
હા, પૈસા નથી પછી ક્યાંથી ભણાવે છોકરા?
ચૈતરભાઈ આવે તો ઉદ્ધાર થાય એવું લાગે છે?
ઉદ્ધાર થઈ જશે. ચૈતરભાઈ આવશે એટલે ઉદ્ધાર જ થઈ જવાનો છે.
એવું એમ?
આ વખતે ચૈતરભાઈને 100% પાછા જીતાડવાના જ છે.
ખરેટા ગામની શું શું સમસ્યાઓ? જેમ પેલા ભાઈએ કીધું કે નલ સે જલની છે, ટાંકીની, તમારા મતે શું સમસ્યાઓ છે?
અમારા તો આમાં શું છે, નથી ગામમાં પાણી.
પાણીની.
પાણી તો અમારા જાતે અમારા જ બૈરા બહુ દૂર જાય ભરવા, પાણી ભરવા. પાણી નહીં મળે. ટાંકા તો બનાવેલા જ છે, પાઇપલાઇન દાટેલી છે, બધા હુકા.
હુકા.
કશું નહીં મળે, પાણી નહીં.
મહિલાઓને દૂર દૂર જવું પડે છે ભરવા.
દૂર જવું પડે મહિલાઓને. કપડાં ધોવાના પાણી નથી મળતું.
બાળકોની શું પરિસ્થિતિ?
બાળકોને તો બહુ પરિસ્થિતિ અઘરું કામ છે.
અઘરું કામ છે.
ભણાવવાનું તો બહુ કહેવા જઈએ બહુ અઘરું છે. છોકરાઓને ભણાવવાના જ મુશ્કેલીમાં જ છે અમે.
મુશ્કેલીમાં છે એમ?
મુશ્કેલીમાં જ છે. પૈસા હોય ત્યારે ભણાવીએ ને. હવે પૈસા નહીં બરાબર, તો હવે છોકરા માટે ભણાવવાના કેવી રીતે ભણાવવાના? હવે છોકરા ભણે જેમ તેમ આપણે ભણાવીએ, 10 પાસ થઈ ગયા, 12 પાસ થઈ ગયા, પછી આગળ જવાના. હવે પૈસા હોય ત્યારે ને. પછી 30,000 50,000 રૂપિયા ક્યાંથી લાવવાના?
કાઠું છે.
ક્યાંથી લાવવાના?
અચ્છા, તમારું શું નામ? તમારું શું નામ?
અમે બોલ્યા ને.
પણ નામ તમારું?
એ રમેશ.
રમે, તમે બોલ્યા હે ને?
હા.
તો આમની સાથે વાત કરીએ. તમારું શું નામ?
ચંદુભાઈ ભૂટાલભાઈ વસાવા.
ચંદુભાઈ ભૂટાલભાઈ વસાવા.
વસાવા.
તમે બી બોલે?
હા.
તો દાદા, આપણે બધા લોકો સાથે છેલ્લે વાત કરી, બરોબર? તમે તમારી ઉંમર સૌથી વધારે, આપણે તમે કીધું કે 75 વર્ષ છે, પેલા ભાઈની 55 વર્ષ છે, આ બધાની ઉંમર આપણે વાત કરી, બરોબર? હવે જે સમસ્યાઓ આ ભાઈ કહી રહ્યા છે, તમે કેટલા વર્ષોથી આ સમસ્યાઓ આ ગામની અંદર, કેટલા વર્ષથી આ ગામમાં તમે કેટલા વર્ષથી રહો છો?
ગામમાં તો જન્મથી જ અમે ગામમાં રહીએ.
જન્મથી જ આ ગામમાં રહો છો? જન્મથી જ આ સમસ્યાઓ છે?
હા.
પહેલેથી જ?
પહેલેથી આ સમસ્યાઓ, જ્યારે એ સમસ્યા થાય તો થાય, નહીંતર બંધ ને બંધ જ રહે.
એવું?
હા, કારણ કે પોતાની પેટ ભરવા માગી રહ્યા છે આગળ પડતા માણસો બી, કે દુનિયાનું કામ કોઈ કરવા વાળું રાજી નથી.
નથી.
હા, પણ કાંઈ ચૈતરભાઈ જાયગા છે એ કંઈ દુનિયાનું કામ કરશે એવું અમને લાગે છે.
લાગે છે એમ?
હમ.
તો જે 75 વર્ષમાં કામ નથી થયા એ હવે થશે?
હવે થવાના જ છે.
એવું એમ?
હા.
એટલે પૂરેપૂરો એવો વિશ્વાસ છે?
વિશ્વાસ છે, હવે થવાના છે. હવે અંત આવ્યો છે કળિયુગના, આ અવર્ધા હવે પૂરી થઈ છે. આ સતયુગ આવી રહ્યો છે એટલે આ સત્ય વસ્તુ પ્રગટ થઈ છે.
કળિયુગ પતી ગયો, સતયુગ આવી રહ્યો એવું છે એમ?
હા, આવી રહ્યો છે. હમ.
તો જે રીતે તમે જોયું કે આપણે ઘણા બધા લોકો સાથે વાત કરી, ઘણા બધા લોકોનો રાય જાણવાનો પ્રયત્ન કર્યો અને ખરેટા ગામમાં આખરે શું શું સમસ્યાઓ છે તે જાણવાનો પ્રયત્ન કર્યો. પહાડોની વચ્ચે આ વસ્તુ, આ ખૂબસૂરત ગામ, પરંતુ અહીંયાના લોકો કહી રહ્યા છે કે ટાંકીમાં પાણી નથી, નલ સે જલ બેકાર થઈ ગયું છે. અને સ્વચ્છ ભારતની વાતો, જેમ દાદાએ કહ્યું કે જે શૌચાલય બનાવવા માટેની જે ફાળો અને ફંડ આપવામાં આવે છે તેનું કોઈ પણ કાળો ઉપયોગ નથી કરવામાં આવ્યો. દરેક સમસ્યાઓ છે, પરંતુ દાદાએ કહ્યું કે હવે કળિયુગનો સમય અંત, કળિયુગના અંતનો સમય આવ્યો છે અને સતયુગ આવશે, કારણ કે ચૈતર વસાવા ભરૂચ લોકસભા બેઠક પર જીતવા જઈ રહ્યા છે તેવી તેમની પ્રતિક્રિયાઓથી. ખેર, આવા અનેકો ગામડા અમે ફરતા રહીએ છીએ, અનેક લોકોની સમસ્યાઓ તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ અને ઇલેક્શનનો શું છે માહોલ તમને બતાવતા રહીએ છીએ. નવી વાત સાથે, નવા લોકો સાથે ફરી એકવાર તમારાથી મુલાકાત કરીશ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.